Soch News, एक नई सोच के साथ।
પરિવાર સાથે મેલડી માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા. કડીના Borisna નર્મદા કેનાલમાં સેલ્ફી ફોટો લેવા જતા પગ લપસી પડતા કેનાલમાં ગરકાવ, બચાવવા જતા મિત્ર પણ ગરકાવ. અમદાવાદના ચીનપુર ખાતે રહેતા પરિવાર ઇકો ગાડી લઈને પરિવાર સાથે કડી મેલડી માતાજીના મંદિરે રવિવારે આવેલ. મેલડી માતાજીના મંદિરે દર્શન કરીને કૌશિકભાઈ તેમજ તેનો મિત્ર ધવલ, કૌશિકભાઈની પત્ની હિનાબેન તેમજ કૌશિકભાઈના બે બાળકો તેમજ અન્ય બે મિત્રો સાથે તેઓ દર્શન કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. ત્યારે કડી તાલુકાના Borisna ગામની સીમમાંથી સૌરાષ્ટ્ર તરફ જતી મુખ્ય નર્મદા કેનાલ પર આવેલ પાવર હાઉસ ખાતે ધોધ પડે છે તેને જોવા માટે આવ્યા હતા. ત્યાં કૌશિકભાઈ અને તેનો મિત્ર ધવલ નર્મદા કેનાલની અંદર ઉતરી સેલ્ફી ફોટો પાડવા માટે ગયા હતા. જ્યાં કૌશિકભાઈ સેલ્ફી ફોટો પાડી રહ્યા હતા અને અચાનક જ તેમનો પગ લપસતા તેઓ નર્મદા કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તેમને બચાવવા માટે ધવલ પણ પાણીમાં ઉતર્યો હતો, પરંતુ તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. જ્યાં ઘટનાની જાણ તેમના પરિવાર રોડ ઉપર ઊભો હતો તેઓને થતાં તેઓએ બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ બંને જણા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જે બાદ પરિવારજનોને જાણ કરાતા પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે બાદ કડી પોલીસને જાણ કરાતા કડી પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જે બાદ મહેસાણા ફાયરની ટીમ તેમજ સ્થાનિક તરવૈયાઓને જાણ કરતા ઘટના સ્થળે તરવૈયાઓ આવી પહોંચ્યા હતા અને બંનેની લાશની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મોડી સાંજ સુધી બંનેની લાશનો કોઈ જ અતોપતો લાગ્યો ન હતો. જ્યાં એકાએક બંને મિત્રો પાણીમાં ગરકાવ થઈ જતા પરિવારમાં શોક પ્રસરી ગયો હતો.